સુરતમાં માં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સલાબતપુરા વિસ્તારમાં એચ માર્કેટ પાસે એક પત્રકારની ની તીક્ષ્ણ હત્યારની ઘા ઝીંકી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે સુરતમાં ગુનેગારોને હવે કોઈનો હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં સુરત માર્કેટ પાસે હત્યાની ઘટના બની હતી અસામાજિક તત્વો એક પત્રકાર ઝુબેર પર જીવલેન હુમલો કરી તીક્ષ્ણ હત્યારના પાંત્રીસ વધુ ઘા ઝીંકી તેની હત્યા કરી નાખી હતી બનાવની જાણ થતા સલાબતપુરા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા તો હત્યારાઓ હત્યા કરી ભાગી છૂટ્યો હતો જ્યારે અંગત અદાવતમાં હત્યા કરાઈ હોવાનું પોલીસે પ્રાથમિક તારણ વ્યક્ત કર્યો હતો હાલ તો બનાવને લઈ સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે તો ઝુબેરે થોડા સમય અગાઉ ઘર પાસે રહેતા ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હોય જેની અદાવતમાં ટપોરીઓએ રેકી કરાવી રાત્રે ઝુબેર એકલો દેખાતા પાંચ થી છ જેટલા સોળ થી સત્તર વર્ષની ઉંમરના કિશોરો પાસે હત્યા કરાવી હોવાની ચર્ચા જોવા મળી હતી અત્રે અલાવતસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર કે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ દુબે છે એની હત્યા થઈ છે એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબોએ એને જાહેર કરેલ છે આ કોઈ શિક્ષણ અત્યારના ગા વડે હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પોલીસ જે તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધું માંગણી કરી છે પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંજીશ હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી અગાઉ આપી હતી આપની રંજ હતી ધંધાથી બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડા તૈયાર હાલમાં કોઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકબંધોને તપાસી રહ્યા છીએ એ પણ વિગત સામે આવશે એ મુજબ આગળ જાગી છે